તો શંકરદાન બાપુ કહે છે વરસાદ થઈ ગયો તો, અને પછી પછી તો એને ઘેરે એનો છોકરો ભાણિયો વાડીએથી આવ્યો ને એને કીધું કે મામાને બાપા મળ્યોય નહીં તું. એને હારી મહેમાની ખવડાવીને ખાલી કીધું હોત ને કે મારી પાસે અટાણે ફર નથી તો મામા બાપા મામો મામો હવે પાછો કોઈ દી આવશે નહીં. અને એને અફસોસ થયો કે જા તારા મામાને વાળીએ, હવે ઈ કે ઈ આપું. અને ભાણિયો વાહે ઘોડી લઈને નીકળ્યો અને મામો જાતો તો માથે વરસાદના ફોરા પડવા માંડ્યા. વાહેથી ભાણિયાએ અવાજ કર્યો, એ મામા, એ મામા પાછો વળ, મારો બાપ આવી ગયો ઘરે, મામા પાછો વળ. અને તેથી મામે પાછું વળી ન જોયું, પણ એમનો આભા મંડળમાં જોઈને કીધું હતું કે ભાણિયા, હવે તારો બાપ આવી ગયો હોય તો મારો બાપે આવી ગયો, હવે મારે તારા બાપની જરૂર નથી. તારો બાપ આવી ગયો હોય તો મારો બાપે આવી ગયો વરસાદ. એટલે ચારણ તન પ્રતિજન્મ, જેટલા અવતાર શંકરદાન બાપુ કેલો ઈ ચારણમાં મળવા જોઈએ. ચારણ તન પ્રતિજન્મ, અજાચક વ્રત, કોઈની પાસે માગવું નહીં. અજાચક વ્રત, વિશુદ્ધ મન, મન વિશુદ્ધ હોવું જોઈએ. શુદ્ધ ને એમાંય પાછું વિશુદ્ધ મન. ચારણનું મન કોઈ દી મેલું ન હોય. કાદવ ઉરમાં સંઘર્ષો તો ડોળા થશો, સિસરા બનશો, હંસ કિનારા છોડી જશે પછી તન ધોળા પગને મળશો. ચારણ તન પ્રતિજન્મ, અજાચક વ્રત, વિશુદ્ધ મન, કાવ્ય યુક્તિ. ચારણની કવિતા આવી હોય કે બીજા કરતા ભાજ પાડી જવી જોઈએ નોખી. અજા કાવ્ય યુક્તિ, વક્તવ્ય કુશલ. ચારણ બોલે એટલે કુશળતા એમાં હોવી જોઈએ. વક્તવ્ય કુશલ, શ્રોતા ચિત્તરંજન, શ્રોતાના ચિત્તનું રંજન કરે. ભલે કદાચ જમાવી દેવા હારું થઈને જેમ આવે કૂદકા મારે એવું ન ગાય, પણ વ્યવસ્થિત હારું ગાવું, ભલે નિરાંતે ગાવું, હારું બોલવું. ચિત્તને રંજન કરે, શ્રોતાના મનને નહીં. શ્રોતા ચિત્તરંજન, કાવ્યુક્તિ, શ્રોતા ચિત્તરંજન, દાન શક્તિ. ચારણ દાતાર હોય. શંકરદાન બાપુના દેથાના છેલ્લા દિવસો જ્યારે હતા ને, અને છેલ્લા ત્યારે દીકરાઓને ભેળા કરીને કીધું મારી આ ડેલી રીને એ સણાવીને બંધ કરી દીજો, મારી આટલી ઈચ્છા છે, મારા મૃત્યુ પછી બીજો ડેલો પાડી દીજો અહીંયા. ગમતો કે બાપુ દરવાજો બદલાવાનું કારણ શું? તો કે આ ડેલીએથી કોઈ માગણ આવ્યો છે, કોઈ દી ખાલી હાથે પાછો નથી ગયો, કાલ ખાલી જાય તો ડેલી નિહાહા નાખે, એટલે ડેલી બદલાવી નાખજો. ચારણ દાતાર હોય, માગણ ન જાય, માગવા નકીએ દાતા ના, ઈ પરાઈ હા પીડા સમજે નહીં કોઈ શંકરા. હોય જ્યારે હું દુઃખ હોય માંગે ત્યારે માનવી, બાકી નોય કોઈને નોય દુનિયામાં શોખ માગ્યાનો શંકરા. તો દાન શક્તિ, શિવ ભક્તિ. ચારણ બધાય દેવને માને, બધાયને માને. માનો તો ઉપાસક, માનો તો દીકરો છે, પણ શિવનો ઉપાસક ચારણ હોવો જોઈએ, એ ખાસ જોવાનું.